સરદાર ધામના અધ્યક્ષ ગગ ગગજીભાઈ સુતરિયાનું નિવેદન સામે આવ્યું છે. પાટીદાર સમાજની દીકરીઓ શોપિંગ કરવા જાય તો કમરે રિવોલ્વર લટકતી હોવી જોઈએ તેવું નિવેદન તેમણે આપ્યું છે. પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાનું આ નિવેદન સામે આવ્યું છે, ત્યારે આ નિવેદન સસ્તી પ્રસિદ્ધિ માટે નિવેદન આપ્યું છે તેવું દિનેશ બાંભણિયાએ કહ્યું છે. ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન મા દીકરીઓ પર લાઠીચાર્જ અને ગાળો વરસાવી હતી ત્યારે આગેવાનો ક્યાં હતા તેવું દિનેશ બાંભણિયા કહી રહ્યા છે. ગામે ત્યારે ભવિષ્યમાં કોઈ પણ પ્રશ્ન બને ત્યારે તેમના જામીન કોણ બનશે તે પણ સમાજ માટે તેમજ દીકરીઓ માટે પ્રશ્ન છે. મહિલા અનામત માટે ગગજીભાઈને મળવા ગયા હતા ત્યારે આ બાબતે કોઈ તરફેણ કે ફેવર કેમ નથી કરી તેવું પણ દિનેશ બાંભણિયા દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે બહેનોની વાતો સ્ટેજ કે મંચ પર ન થઈ શકે, બહેનો સાથે ગ્રાઉન્ડ રિયાલિટીમાં કામ કરવું જોઈએ.
આંદોલન દરમિયાન થયેલા અત્યાચાર અને મા બેન દીકરીઓને ગાળો દેવામાં આવી અને લાઠીચાર્જ બાબતે માન્ય ગગજીભાઈ ક્યારે પણ અવાજ ઉઠાવ્યો નથી કે સરકારમાં રજૂઆત પણ આ બાબતે ક્યારે કરેલ નથી. બીજી બાબત છે કે દીકરીઓના કમરે બટુક બંદૂક લટકાવવાની જે વાત છે તેમાં કોઈ પણ દુર્ઘટના બનશે ત્યારે શું ગગજીભાઈ જામીન થશે કે પાટીદાર સમાજના દીકરાઓને જેવી રીતે પોતે જામીન થવું પડ્યું હતું એવી પરિસ્થિતિમાં મૂકવામાં આવશે? બીજી બાબત એ છે કે જ્યારે મહિલા અનામતના કાયદાની વાત હતી ત્યારે માન્ય ગગજીભાઈ તરફથી સ્પષ્ટ ના પાડવામાં આવી હતી કે તેત્રીસ ટકા મહિલા અનામતના કાયદામાં કોઈ પણ જાતનો અન્યાય થાય તો હું સરકારમાં રજૂઆત કરીશ નહીં. એટલે બધા જ જાહેર મંચ ઉપરથી કહેવાના અને ગ્રાઉન્ડ ઉપર કરવાના કાર્યો અલગ હોય એવું મને દેખાઈ રહ્યું છે.